ખનીજ વિભાગનો હાલ સુવર્ણ સમય ચાલી રહ્યો હોય તેવું વાતાવરણ સર્જાયું છે. જો ઈચ્છે તો કામગીરી કરી અને ભૂતકાળમાં લાગેલા ડાઘને દૂર કરી શકે તેમ છે, પરંતુ સુરેન્દ્રનગરમાં ખનીજ વિભાગ આવું ઈચ્છે છે ખરું કે પોતાના પર લાગેલા ડાઘને દૂર કરવા છે? ખનીજ વિભાગ જે કામગીરી કરી રહ્યું છે તેને લઈ એક સરપંચે નિવેદન આપ્યું છે. આ વિવાદિત નિવેદનમાં ખનીજ વિભાગને ફરી છાંટા નહીં પરંતુ કીચડથી રગદોડી નાખે તે પ્રકારની વાત છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગરમાં લીંબુડીની વાડી વિશે હાલ ખૂબ ચર્ચા થઈ રહી છે. ખબર નથી આ લીંબુડીની વાડી કોની છે, ત્યાં શું ચાલી રહ્યું છે, પરંતુ ગ્રામજનો વાત કરી રહ્યા છે કે ખનીજ વિભાગે thangadh ની એક આ લીંબુડીની વાડીની મુલાકાત જરૂરથી લેવી જોઈએ. તો બીજી તરફ ચર્ચા છે સોનગઢની સીમમાં ચાલી રહેલી કોલસાની લીઝો છે તેના પણ તાળામેળ મેળવવા જોઈએ ખનીજ વિભાગે, કારણ કે ત્યાંથી રોયલ્ટી પાસ તો બન્યા છે પરંતુ કોલસાનો જથ્થો વર્ષો પહેલા પૂરો થઈ ગયેલો છે, તો રોયલ્ટી પાસ કેમ બને છે? ખનીજ વિભાગને કાદવથી રગદોડવા માટે આટલી વાત પૂરતી ન હોય તો સામે આવ્યા છે એક સરપંચ વેલાળા ગામના છે. વેલાળા ગામના સરપંચ સુરગભાઈએ ખનીજ વિભાગની કાર્યવાહી પર સવાલ પેદા કર્યા છે. ખનીજ વિભાગ હાલ કામગીરી કરી રહ્યું છે. ખનીજ વિભાગનું કામગીરીમાં કંઈક એવું છે કે જે ગેરકાયદેસર કોલસાના ખનન માટે કુવાઓ ખોદવામાં આવતા હતા તેને બુરવાનું કામ હાલ તેઓ કરી રહ્યા છે. સરાહનીય કામગીરી છે, પરંતુ આ કામગીરીમાં વારંવાર સવાલો પેદા થઈ રહ્યા છે. ક્યારેક એવા સવાલ પેદા થાય છે કે ખાડા પૂરતા પૂરવામાં નથી આવતા અથવા તો વ્યવહાર કરી અને ખાડાને છોડી દેવામાં આવ્યા છે. આ સવાલોની વચ્ચે મોટી ટીમ, પોલીસ કાફલો અને પોલીસ બંદોબસ્તની વચ્ચે ખનીજ વિભાગ જેસીબી મશીન લઈ અને આ ખાડાઓ બુરવા દરરોજ સવારે નીકળી રહ્યું છે. પરંતુ એક ફોટાને લઈ ખનીજ વિભાગના એક અધિકારી ચર્ચામાં આવ્યા, જેમનું નામ છે નીરવ બારોટ. ભૂસ્તરશાસ્ત્રી નીરવ બારોટનું સન્માન કરવામાં આવ્યું હતું સ્થાનિક એક મંદિર ખાતે અને લોકો ચર્ચા કરી રહ્યા છે કે આ મંદિર ખાતે એમનું સન્માન શા માટે કરવામાં આવ્યું. અમે નથી જાણતા શા માટે કરવામાં આવ્યું, પરંતુ સરપંચ સુરગભાઈએ જે આક્ષેપ લગાવ્યા છે કાનાભાઈ નામના એક વ્યક્તિ પર કે નાની ખાણો અને નાના કોલસાના જે કામદારો છે તેની ખાણોને બૂરી દેવામાં આવે છે, પણ કાનભાઈની ખાણોને કેમ બૂરતા નથી? 20 ખાડા એમના ચાલી રહ્યા છે, 4 એમની વાડીમાં છે, 5 સરકારી ખરાબામાં છે અને આ પ્રકારે અન્ય લોકેશનો પર મળી અને કુલ 20 ખાડા કાનાભાઈના ચાલે છે અને માનવામાં આવે છે કે આ કાનાભાઈ મુખ્ય માફિયા છે thangadh ના કોલસા ચોરીના. હવે આ કાનાભાઈ કોણ હશે એ તો સુરગભાઈ સરપંચ જણાવી શકશે. પહેલાં એમની વાત સાંભળો, પછી હું ખનીજ અધિકારી વિશે, ખનીજ વિભાગ વિશે અને એમની પ્રામાણિકતાની ચર્ચા વિશે વાત કરીશ.
હાલમાં અમારે ખોદાણ કામ હાલે છે 86,000 પાંચ કેરા 86 લાખ. એમાં રાજકારણીઓના કાનભાઈ ભગતના એના બુરતા નથી, ગરીબ માણાના બુરે છે. આ મારી માગ છે બધાના બુરવા જોઈએ. રાજકારણના હાલતા છે એની વાડીમાં 4, અને આ ખરાબામાં 5, બીજે થઈને 20 ખાતા હાલતા છે.
શું માંગણી છે હવે તમારી?
બધાને બંધ થઈ જવા જોઈએ ને કાં બધાને ચાલુ રહેવા જોઈએ. બધાને બંધ થાય સારું. હું પાંત્રીસ ગરીબ માણસના રાજકારણના બધાના બુરવા પડે. રાજકારણ એકના બુરા એમ ન હાલે, પહેલાં રાજકારણના બુરો. જેસીબી પણ એનું હાલે, એ ઉપર રહીને આવે છે. જેસીબી એનું જ હાલે, બીજા કોઈનું નહીં.
તો આ હતા વેલાળા ગામના સરપંચ સુરખભાઈ ખાચર, જેઓ વર્ષોથી આ ગામના સરપંચ છે અને એમના વિસ્તારમાં હવે ખાણ બુરવાની કામગીરી થઈ રહી છે, ત્યારે તેઓ બહાર આવ્યા અને ખુલીને વાત કરી રહ્યા છે. તેમણે ખુલીને ખનિજ વિભાગને કહ્યું કે આ કાનાભાઈની ખદાનો કેમ બુરવામાં નથી આવતી. આટલેથી આ સવાલ નથી અટકતો. એમણે ખનિજ વિભાગની પ્રામાણિકતા પર સવાલ પેદા કર્યો. એ પહેલાં અનેક વખત ખનિજ અધિકારી નીરવ બારોટ પર સવાલો પેદા થઈ ચૂક્યા છે. આ સન્માનની વાત હોય કે મંદિરમાં તેમને એક એવોર્ડ આપવાની વાત હોય, આ તમામ વાતોને લઈ ગ્રામજનો ચર્ચા કરતા હશે, તેમાં કોઈ બળ છે કે નહીં એ હું નથી જાણતો, માટે હું તેની સ્પષ્ટતા નથી કરતો. પરંતુ ખનિજ વિભાગના અધિકારી અગાઉ પણ ચર્ચામાં આવ્યા છે, જ્યારે જ્યારે તેઓની બેઠક thangadh ના કેટલાક કોલસા ચોરીના માફિયા કહેવાતા હોય એ પ્રકારના નામો સાથે થઈ હોય, ભલે તેઓ કામગીરી અર્થે તેમને મળ્યા હોય છે એવું તેમણે જવાબ આપ્યો છે અગાઉ પણ, પરંતુ આ બેઠકો અને આ મિટિંગોના દૌર બાદ નક્કર કાર્યવાહી નહીં થવાના કારણે ખનિજ વિભાગના અધિકારી ચર્ચામાં રહ્યા છે. આ બાબતની પુષ્ટિ કે આ બાબતના પુરાવા ન મેળવી શકાય, કારણ કે કેટલીક બાબતો એવી હોય છે કે તેના પુરાવા નથી હોતા, નજરે જોનાર સાક્ષીઓ નથી હોતા, કારણ કે આ બધું વ્યવહારના કારણે થતું હોય છે અને વ્યવહારો અંગત રીતે ગુપ્ત રીતે થતા હોય છે. પરંતુ નીરવ બારોટને પ્રામાણિકતા પોતાની પુરવાર કરવાનો વખત આવી ગયો છે. ગોલ્ડન પીરિયડ ચાલી રહ્યો છે. એકબીજાના નામ એકબીજા આપી રહ્યા છે ખનિજ માફિયાઓને પૂરા કરવા માટે. હવે આ વખતને એકદમ પરફેક્ટ સમય કહી શકાય તેવો સમય છે. તો હવે આશા રાખીએ કે નીરવ બારોટ પ્રામાણિકતાને પુરવાર કરશે. નવા લોકેશન મળ્યા છે, ખનિજ માફિયા મુખ્ય માફિયા છે એવું પણ આ સરપંચ કહી રહ્યા છે. તો સરપંચને સાથે રાખીને જ આ ખાડા બૂરી શકાય, કારણ કે સરપંચે એવું પણ કહ્યું છે કે હું સાથે આવી અને ખાડા બુરાવવા માટે તૈયાર છું આ મુખ્ય માફિયા કાનભાઈના. જોઈએ નીરવ બારોટ શું કરે છે કે પછી ખાડા બુરવાની સાથે સાથે આ તમામ પ્રક્રિયાઓને પણ તેઓ બુરતા જશે. આ જ પ્રકારની વાતો સમાચારો સાથે મળીશું Navajivan News પર. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.